મારા ગુરુજીએ વચન બાણ મારિયા રે, મારા ગુરુજીએ વચન બાણ મારિયા રે. લાગ્યા મારા રુદિયાની માય મારા વાલા, લાગ્યા મારા કલેજાની માય મારા વાલા. મારા ગુરુજીએ વચન બાણ મારિયા રે, મારા ગુરુજીએ વચન બાણ મારિયા રે. મેરા પાય છે પ્યાલા અમને પ્રેમના હોજી, વાલો પાયા છે પ્યાલા અમને પ્રેમના હોજી રે. મર્યા મીના ઓળકાર મારા વાલા, આવ્યા મીના ઓળકાર મારા વાલા. મારા ગુરુજીએ વચન બાણ મારિયા રે, મારા ગુરુજીએ વચન બાણ મારિયા રે. મારા અંતરના પડદા વાલે ખોલિયા રે, મારા અંતરના પડદા વાલે ખોલિયા રે. મારી આનંદની મીઠી મહેર મારા વાલા, મારા આનંદની મીઠી મહેર મારા વાલા. મારા ગુરુજીએ વચન બાણ મારિયા રે, એવા ગુરુજીએ વચન બાણ મારિયા રે. એવા ત્રિકુટી તારા વાલે ખોલિયા રે, એવા ત્રિકુટી તારા વાલે ખોલિયા રે. થયો સ્વયં તો પ્રકાશ મારા વાલા, થયો સ્વયં પ્રકાશ મારા વાલા. મારા ગુરુજીએ વચન બાણ મારિયા રે. એવા માનસ સરોવર છલી વર્યા રે, એવા માનસ સરોવર છલી વર્યા રે. મારા મોતીડા નીકળ્યા અપાર મારા વાલા, મોતીડા નીકળ્યા અપાર મારા વાલા. મારા ગુરુજીએ વચન બાણ મારિયા રે, મારા ગુરુજીએ બાણ મારિયા રે. એવા હંસલાયા વે મોતી ચણવારે, એવા હંસલાયા વે મોતી ચણવારે. ઓલ્યા બગલા ઉડી ઉડી જાય મારા વાલા, મારા ગુરુજીએ વચન બાણ મારિયા હોજી રે. કબીર સાહેબની આ વિનતી હોજી રે, તારા જન્મ મરણ મટી જાય મારા વાલા, તારા જન્મ મરણ મટી જાય મારા વાલા. મારા ગુરુજીએ મારા ગુરુજીએ વચન બાણ મારિયા રે, એ લાગ્યા મારા રુદિયાની માય મારા વાલા, લાગ્યા મારા કલેજાની માય મારા વાલા. મારા ગુરુજીએ વચન બાણ મારિયા રે, મારા ગુરુજીએ વચન બાણ મારિયા રે.